નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા મહીસાગર જીલ્લાની રાજકીય મુલાકાતે. ચૈતર વસાવાએ લુણાવાડા ખાતે પત્રકાર પરિષદ સંબોધી. ચૈતર વસાવાએ લુણાવાડાની ચારી શાળામાં ઓરડા ઘટ તેમજ સરકારની એકલવ્ય મોડેલ શાળાઓમાં હિન્દીભાષી શિક્ષકો સામે નિશાન તાક્યું. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં શિક્ષકો નથી જેથી કથળ્યું શિક્ષણ: ચૈતર વસાવા. જે શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું એ શિક્ષકો ગુજરાતના આદિવાસી બાળકોને શું શિક્ષણ આપશે? રાજ્યની એકલવ્ય મોડેલ સ્કૂલમાં શિક્ષકોની ભરતી સામે કર્યા ભ્રષ્ટાચારના આક્ષેપ. ચૈતર વસાવાએ મહીસાગર જિલ્લામાં આદિવાસીઓને દાખલા આપવા માટે લેવામાં આવે છે રિશ્વત લગાવ્યા સનસનીખેજ આરોપ. લુણાવાડાના સોનેલા ખાતે આવેલ કોલોની માઇનોર કેનાલ પર દબાણ અંગે આગામી સમયમાં કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે. રાજ્યમાં શિક્ષકોની ઘટ અને ભરતી અંગે પણ ઉઠાવ્યા અનેક સવાલો. આગામી નગરપાલિકા તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી માટે જિલ્લાની મુલાકાત લીધી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવા માટે આમ આદમી પાર્ટી સંપૂર્ણ તૈયારી કરી રહી છે. Reporter Rajesh Pateliya, BN News Gujarati, Mahisagar.
આજે અમે મહીસાગર જિલ્લાની મુલાકાતે છે. લુણાવાડા ખાતે અમારા પદાધિકારીઓ સાથે એક બેઠક યોજી છે. છેલ્લા ઘણી અહીંની સમસ્યાઓ હતી, ઘણા પ્રશ્નો હતા અને આજે અમે બધા મળીને એ બાબતે વિસ્તૃત ચર્ચાઓ પણ કરી છે. અમે અહીંયા જોયું કે હમણાં જ એક આગેવાને રજૂઆત કરી કે એમના ગામમાં 1થી 8 ધોરણની 65 જેટલા બાળકો છે, માત્ર એક જ ઓરડો છે અને એક ઓરડામાં 65 બાળકોને બેસાડીને ભણાવે છે, જે એક ગંભીર સમસ્યાઓ છે. આ વિસ્તારના આપણે શિક્ષણ મંત્રી હોય છતાંય આ વિસ્તારની શાળાઓમાં શિક્ષકો નથી, બેસવાના ઓરડાઓ નથી, જે ખૂબ જ ગંભીર બાબત અમારી સામે આવી છે. સાથે સાથે અમારા સાથી મિત્રોની રજૂઆતો છે કે અહીંયા નાનામાં નાના કામો કરાવવા માટે પણ મામલતદાર કચેરીઓમાં જાતિના દાખલાઓ માટે હોય, આવકના દાખલાઓ માટે હોય, તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓમાં પણ લાઈનો પર ઊભું રહેવું પડે છે. નાના મોટા પૈસાના ચૂકવણા કરે પછી જ કામો થાય છે, જેવી ગંભીર બાબતો સામે આવી છે. સાથે નલ સે જલમાં અહીંયા કરોડો રૂપિયાના બિલો બની ગયા છે, ચૂકવણા થઈ ગયા છે, પણ નળોમાંથી હજુ લોકોને પીવાનું પાણી મળ્યું નથી. સાથે મનરેગા યોજનાનો હેતુ જે બિનકુશળ શ્રમિકોને રોજગાર આપવાનો છે, છતાંય અહીંયા બહારથી આવેલી એજન્સીએ મટીરિયલ નાખવાના નામે એક પણ ગાડી મટીરિયલ નાખ્યું નથી અને કરોડો રૂપિયાના ચૂકવણા થઈ ગયા. એવી રીતના આદિ આદર્શ ગ્રામ હોય, વન વિભાગ હોય, તમામ કચેરીઓ ભ્રષ્ટાચારની ગળાડૂબ છે.
ત્યારે આજે સામાન્ય જનતા એ પોકારી રહેલી છે અને સાથે સાથે અમે એવું માનીએ છીએ, આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારો અહીંના નેતાઓના આશીર્વાદ થકી જ થતા હશે અને નેતાઓ, એજન્સીઓ, અધિકારીઓની મિલીભગતથી જ ખૂબ મોટા કૌભાંડો અહીંયા થઈ રહ્યા છે. ત્યારે આ તમામ કૌભાંડોના પૈસા એમના કમલોમાં સુધી પહોંચતા હશે તો જ આટલા મોટા મોટા કમલોમાં આજે અહીંયા બની ગયા છે. ત્યારે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી આ વિસ્તારમાં તમામ લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશે. આવનારી નગરપાલિકા હોય, લુણાવાડા હોય, બાલાસિનોર હોય કે સંતરામપુર હોય, તમામ નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી ગઠબંધન હશે તો ગઠબંધનની સાથે રહીને લડશે અને ગઠબંધન નહીં હશે તો પણ સ્વેચ્છાએ લડશે. અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આમ આદમી પાર્ટીની પૂરી તૈયારીઓ છે. એ સંગઠનના નિર્માણ માટે આવનારા ગુરુવારે 25 તારીખે પણ અહીંયા અમારો પ્રદેશ પ્રમુખથી લઈને તમામ ટીમ સાથે એક કાર્યક્રમો પણ છે. એ વાતને લઈને આજે અમારી મિટિંગ હતી અને ઘણી ગંભીર બાબતો આ વિસ્તારમાં ધ્યાન પર આવી છે. સાથે સાથે આ વિસ્તારમાં જે એકલવ્ય મોડલ શાળાઓ છે એમાં જેટલા પણ હાલના તબક્કે જે National Education Society for Tribal Student જેવી જે સંસ્થા છે એનાથી જે ભરતીઓ કરવામાં આવી છે એમાં આચાર્ય, વોર્ડન અને ક્લાર્કથી લઈને 15 જણની ભરતી થઈ છે. તમામ આઉટ સ્ટેટના લોકો છે. જ્યારે 9, 10, 11, 12ની ગુજરાતી મીડિયમ શાળામાં આઉટ સ્ટેટના હિન્દી ભાષી શિક્ષકો આવવાથી બાળકોનો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે. એ ગંભીર બાબતે પણ અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રીશ્રીને. જેવા તમામ મુદ્દે આવનાર દિવસોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લો કરશે.
સાહેબ, લુણાવાડા નજીક એક કેનાલ છે જેની ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું છે, કેનાલ પૂરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી આ અંગે કંઈ ઉઠાવશે?
હા, ચોક્કસ. આજે અમારી ચર્ચામાં જાણવા મળ્યું છે કે જે કેનાલ છે એના પર ગેરકાયદેસર રીતે દબાણો કરીને ગેરકાયદેસર ત્યાં બાંધકામો થયેલા છે. સાથે સાથે બીજો ગંભીર બાબત એ ધ્યાન પર આવી છે કે અહીંયા 73 ડબલ એની જમીનો, આ જિલ્લામાં 73 ડબલ એની જમીનો પર બિલ્ડરોએ કોમર્શિયલો બાંધકામો કર્યા છે. તો જેટલા પણ 73 ડબલ એની જમીનો પર આવા ગેરકાયદેસર બાંધકામો થયા છે, હમણાં જ અમે માન્ય કલેક્ટરશ્રીને એક લેટર લખીએ છીએ અને એ લેટરમાં તમામ માહિતીઓ માગીએ છીએ અને જે પણ ગેરકાયદેસર 73 ડબલ એની જમીનોમાં ટ્રાન્સફરો થયા હશે, એને થયા હશે અને ભાડા કરારથી આપવામાં આવી હશે ને આવા દબાણો જે ઊભા કરવામાં આવ્યા છે એની સામે આવનાર દિવસોમાં અમે અમારા પ્રયાસો રહેશે અને સરકાર સામે આવનાર દિવસોમાં અમે રજૂઆતો કરીશું, એને ઉજાગર કરીશું.